Welcome to Kalamandir Sarees.
જોડે વાળા.
કેમ છો બધા, મજામાં? આજે હું તમને બતાવીશ પ્યોર હેન્ડલૂમ કોટનમાં સાડી.
અહીંયા પેલો પટો પછી આ આ બે પટ્ટા એ રાખી દેવાના.
ઓરિજિનલ હેન્ડલૂમ કોટન આવશે.
પછી આ જમીન ઉપાડીને અહીંયા મૂકવાની છે. આમાં ઉપાડીને
જો નેકમાં પેટર્ન આવશે,
એટલે આ પેલો પટો આનો બનાવી નાખ્યો. પછી થઈ ગયું.
છૂટી અંદર બુટી આવશે, એ વિવિંગથી જ બુટી આવશે. એની અંદર વ્હાઈટ દોરા છે ને, એ ટાઈપની અંદર વણાટમાં જ બુટી આવશે. એની અંદર ચાર કલર છે.
આડા પટ્ટા કરવાના છે.
આ એનો પલ્લુવાળી છે, પિસ્તા કલર છે. બહુ ફાઇન કપડું છે. આ પલ્લું છે. કલર બી બધા ફાઇન કલર છે. પલ્લુમાં નીચે રેસા આવશે, નીચે રેસા છે.
આ જમીન તો અહીંના
જો આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો.
અને આપણો આ પટો છે ને, ચાર વીઘા એની નિશાની અહીંયા આવી જાય.
શિપિંગ બિલકુલ ફ્રી રહેશે.
પછી આ જમીન અહીંયા આવી જાય. ઘોડાભાઈ મારે
અને સાડી ગમી હોય તો ચોક્કસથી ઓર્ડર કરજો. બહુ મસ્ત સાડી છે. નાના મોટા પ્રસંગ, દરેક પ્રસંગમાં પહેરી શકો છો. રૂબરૂ પણ અમારા શોરૂમની મુલાકાત લઈ શકો છો. અમારો શોરૂમ છે મહુવા રોડ, કલ્યાણ સોસાયટી, સાવરકુંડલા, શેરી નંબર 3, કલા મંદિર. જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે રોજ અમે નવી ડિઝાઇનો મૂકીએ છીએ. ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વસ્તુ સારી આવશે. કાલ પણ કંઈક નવું બતાવીશ, એટલે કાલનો વિડીયો પણ જોવાનું ના ચૂકતા.
વીજળી તો આવે જ.
પહેરાતા જરી કંઈ દૂર નહીં રહે, એકદમ ચોટેલું મસ્ત રહેશે. એનો પલ્લું છે, જોરદાર પલ્લું છે.
પૈસા આપે
બ્લાઉઝ પણ મસ્ત બ્લાઉઝ આવશે.
પૈસા પાડે તો કામ કરે.